ગરમીને લઈને હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરી છે. અંબાલાલ પટેલનું કહેવું છે, આગામી દિવસોમાં ગરમીનો પારો વધુ જોરમાં જોવા મળશે. 28મી એપ્રિલથી ફરી વધશે ગરમીનું જોર. મધ્ય ગુજરાતમાં 43 ડિગ્રી સુધી જશે ગરમીનો પારો. 10થી 20 મે વચ્ચે પડશે કાળઝાળ ગરમી. 10થી 20મી મે વચ્ચે 45 ડિગ્રી સુધી જઈ શકે છે ગરમીનો પારો, એવું કહેવું છે અંબાલાલ પટેલનું.
એપ્રિલ તારીખ 28, 29 અને 30માં આકરી ગરમી પડવાની શક્યતા રહેશે. કેટલાક ભાગમાં મહત્તમ ઉષ્ણતામાન 43 ડિગ્રી સેલ્સિયસને પાર કરવાની શક્યતા રહેશે. મધ્ય ગુજરાતના ભાગમાં મહત્તમ ઉષ્ણતામાન 43 ડિગ્રી સેલ્સિયસ જઈ શકે. અમદાવાદના ભાગોમાં પણ ગરમી રહી શકે. ઉત્તર ગુજરાતના ભાગોમાં 42 ડિગ્રી સેલ્સિયસ જેવું મહત્તમ ઉષ્ણતામાન જઈ શકે. કચ્છના ભાગોમાં પણ 40 ડિગ્રી સેલ્સિયસ આસપાસ જવાની શક્યતા રહી શકે. ઉપરાંત વધુમાં જોઈએ તો મહત્તમ ઉષ્ણતામાન અંગે લગભગ મે મહિનાની શરૂઆતમાં પણ આકરી ગરમી પડે.